નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના નવાપુરા પોલીસ સ્ટેશનના fitness freak police inspector H L આહિરે national લેવલની સ્વિમિંગ પ્રતિયોગિતામાં કુલ અઢાર મેડલ મેળવ્યા. વડોદરા શહેર તેમજ વડોદરા શહેર પોલીસનું નામ ગૌરવવંતું કર્યું છે. વડોદરા શહેરના નવાપુરા પોલીસ સ્ટેશનમાં પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતા એચ એલ આહિરે First Federation Cup Master Swimming Games બે હજાર ચોવીસ હૈદરાબાદ ખાતે અલગ અલગ નેશનલ લેવલ સ્વિમિંગ કોમ્પિટિશનમાં ભાગ લીધો હતો, જેમાં સો મીટર બેક સ્ટ્રોક, બસો મીટર બેક સ્ટ્રોક, પચાસ મીટર બેક સ્ટ્રોક, ચારસો મીટર ફ્રી સ્ટાઇલ, બસો મીટર ફ્રી સ્ટાઇલ, ચાર ગુણ્યા પચાસ ફ્રી સ્ટાઇલ મેડલી રિલેમાં ભાગ લઈ કુલ છ ગોલ્ડ મેડલ મેળવેલ છે. ત્યારે નવાપુરા પોલીસ ઇન્સ્પેક્ટર એચ એલ આહિરે વડોદરા શહેરમાં ત્રણ વર્ષના ફરજકાળ દરમિયાન નેશનલ લેવલની અલગ અલગ સ્વિમિંગ કોમ્પિટિશનમાં ભાગ લઈ કુલ અઢાર મેડલ મેળવેલ છે, જેમાં નવ ગોલ્ડ મેડલ તથા ચાર સિલ્વર મેડલ તથા પાંચ બ્રોન્ઝ મેડલ મેળવ્યા છે. અગાઉ જ્યારે તે સુરતમાં પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતા હતા, તે દરમિયાન તેઓએ ન્યૂઝીલેન્ડ ખાતે સ્વિમિંગ કોમ્પિટિશનમાં ભાગ લીધો હતો અને મેડલ મેળવ્યો હતો. તેમજ ઓસ્ટ્રેલિયા, યુએસએ તથા તાઇવાનમાં યોજાનાર ઇન્ટરનેશનલ સ્વિમિંગ કોમ્પિટિશનમાં તેઓનું સિલેક્શન થયું છે.
અને આગળ શું ઈચ્છો છો?
હું અગિયારમામાં હતો ત્યારે સ્વિમિંગ શીખ્યો, જલતરંગ ક્લબમાં હતો. પછી એમાં મેં કોમ્પિટિશનમાં ત્રણ વાર ભાગ લીધો, ત્રણેય વખત ચેમ્પિયન બન્યો. પછી પાછું આ પીએસઆઈની ભરતી થઈ એટલે હવે સ્વિમિંગ છૂટી ગયું, કારણ કે પહેલાં મહેસાણા જિલ્લામાં હતો તો ત્યાં સ્વિમિંગ પુલ જ નહોતો. પછી પાછી મારી બદલી બનાસકાંઠામાં થઈ તો બનાસકાંઠામાં બી સ્વિમિંગ પુલ નહોતો, પણ ખેલ મહાકુંભ ચાલુ થઈ હતી નવી નવી, તો મેં કીધું લાવો ચા ટ્રાય કરીએ આપણે કઈ રીતે છે. તો પહેલી વાર મેં ડિસ્ટ્રિક્ટ લેવલની કોમ્પિટિશન હતી ખેલ મહાકુંભ, એમાં ભાગ લીધો, એમાં ત્રણેયમાં ગોલ્ડ મેડલ આવ્યો. એટલે પછી પાછો શોખ જાગ્યો પાછો. પછી ડિસ્ટ્રિક્ટમાં ચેમ્પિયન થયો, પછી સ્ટેટમાં નંબર ના આવ્યો. પછી પાછું સુરત બદલી થઈ મારી પ્રમોશન સાથે પીઆઈ થઈને, તો ત્યાં મને સ્વિમિંગનું ગ્રુપ મળી ગયું, એટલે એમાં હું ઇન્વોલ્વ થઈ ગયો અને પછી દર વખતે ભાગ લેવા લાગ્યો. તો મેં આશરે લગભગ સો એક જેવા મેડલ મેળવ્યા છે સ્વિમિંગમાં, રનિંગમાં, વોલીબોલમાં, ફૂટબોલ, ક્રિકેટ બધામાં. અને પછી ત્રણ વર્ષથી હું નેશનલ ચેમ્પિયન છું, જેમાં પહેલી વાર હું બેંગ્લોર ગયો હતો બે હજાર બાવીસમાં, અહીંયા પોરબંદર વડોદરા સિટી હાજર થયો એના બે એક મહિના પછી જ, તો એમાં એક ગોલ્ડ ને બે બ્રોન્ઝ આવ્યા. પછી પાછી બે હજાર ત્રેવીસમાં ધારવાડ છે કર્ણાટકા, ત્યાં ગયો તો ત્યાં ચાર સિલ્વર ને બે બ્રોન્ઝ આવ્યા. પછી પાછું તેલંગાના ગયો હમણાં બે હજાર ચોવીસમાં, તો એમાં છ એ છ ગોલ્ડ આવ્યો. પછી ગુજરાતમાં આપણે આણંદ છે, ત્યાં આગળ માસ્ટર ગેમ્સ ફેડરેશન દ્વારા નેશનલ કોમ્પિટિશન કરવામાં આવી, એમાં બે ગોલ્ડ ને એક સિલ્વર લાવ્યો, આ એક સિલ્વર લાવ્યો. એમ કરીને તો કુલ ટોટલ અઢાર મેડલ હું જીત્યો છું, જેમાં નવ ગોલ્ડ, પાંચ સિલ્વર ને ચાર બ્રોન્ઝ.
હું ફ્રી સ્ટાઇલ અને બેક સ્ટ્રોક એ બે સ્ટ્રોક કરું છું, એ ખાસ કરું છું. પછી હું દરિયા પોરબંદર હતો તો દરિયામાં દસ કિલોમીટર સ્વિમિંગ બી હું કરતો હતો, એટલે હું સ્વી સ્વિમર બી છું. અને આ સ્પોર્ટ્સ છે એ પોલીસ માટે તો ખાસ જરૂરી છે, કારણ કે પોલીસનું જમવાનો ટાઈમ રેગ્યુલર ના હોય, ઊંઘવાનો ટાઈમ રેગ્યુલર ના હોય, એટલે કોઈ બી પોલીસે કોઈ બી એક સ્પોર્ટ્સ તો કરવું જ જોઈએ, જેથી એનું શરીર સારું રહે, એનું મન સારું રહે અને લાંબુ જીવી શકે અને હેલ્ધી જીવી શકે.
યુવાઓને શું પ્રેરિત કરશો?
યુવાને હું બી એ જ કહેવા માગું છું, તમે કોઈ બી નશો કરો, એ નશો કરવાને બદલે તમે સ્પોર્ટ્સનો નશો રાખો, અથવા કોઈ તમે હોબી કોઈ રાખો, જ્યાં કે ગાવાનો કોઈને શોખ હોય, સંગીત વગાડવાનો હોય, ડ્રોઈંગનું હોય, એવો કોઈ બી એક જાતનો તમે નશો કરો અને એ નશો એવો હોવો જોઈએ કે જે તમને જિંદગીમાં તમને આગળ લાવે. બહુ ખુશીની લાગણી અનુભવ થાય છે. અને સાહેબે બે વાર રજા આપી, બંને વાર હું મેડલ લાવ્યો. પહેલી વાર રજા આપી તો છ ગોલ્ડ લાવ્યો અને બીજી વાર રજા આપી તો બે ગોલ્ડ ને એક સિલ્વર લાવ્યો. એટલે ગુજરાત પોલીસનું બી નામ રોશન થાય, એટલે આપણને બી ગર્વ અનુભવ થાય.
કેમેરામેન નવનીત પરમારની સાથે Satyam Navaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.